આમ આદમી પાર્ટીના યુવા મોર્ચાના પ્રમુખ બ્રિજરાજસિંહ સોલંકીએ દેશી દારૂ ડ્રગ્સ અને પોલીસના મુદ્દે શું કહ્યું સાંભળો તેના આકરા તેવરમાં આયા અનેક પોલીસ મિત્રો પોલીસ કર્મચારીઓ પોલીસના અધિકારીઓ આપની સેવા અને સુરક્ષા માટે ખડે પગે છે એમની માટે જોરદાર તાળીઓ થઈ જાય પરંતુ હાલમાં દેશી દારૂને લઈને ડ્રગ્સને લઈને પોલીસ વિરોધ ને લઈને જે મીડિયા ની અંદર ચાલી રહ્યું છે ત્યારે હું સો ટકા એવું માનું છું કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની રહે નજરથી ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં તમામે તમામ તાલુકાઓમાં ગામોમાં દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે ડ્રગ્સના અડ્ડાઓ ચાલી રહ્યા છે અને આના કારણે આ ગુજરાતના હજારો કરોડો યુવાનો દિવસેને દિવસે બરબાદ થઈ રહ્યા છે નાની નાની બહેનો વિધવાઓ બની રહી છે નાના નાના બાળકો અનાર્થ બની રહ્યા છે માતાઓ પોતાના બાળકો ગુમાવી દે છે ત્યારે આ હર્ષ સંઘવી એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પરંતુ હર સંઘવી તમે આ પોલીસને કાયદો તોડવા માટે મજબૂર કરો છો આ ગુજરાતની જનતા જડબા તોડ હું એક વાર નહી હજાર વાર કહીશ કે જે પણ પોલીસ ના અધિકારીઓ દેશી દારૂ અડ્ડા ચલાવવા માટે બુટલેગરોને પ્રોત્સાહન આપશે દેશી ડ્રગ્સ ના અડતાઓ ચલાવવા માટે

ના પણ બક્કલ અને પટ્ટા ઉતરાવી દેવાનું કારણ યાદ આપજો આપડો ભારત દેશ સંવિધાન થી ચાલવા વાળો દેશ છે આપણે કોઈ ના ડરવાની કે ગભરાવાની જરૂર નથી